दर्शक मित्रों, आप देख रहे हैं विचार क्रांति न्यूज़। मैं विनोद भट्ट।
ભાઈઓ બહેનો, પરિવર્તન ધારાવાહિકની અંદર આજે આપણે પરિવર્તન એ પ્રકૃતિનો નિયમ છે, પરિવર્તન જરૂરી છે અને પરિવર્તન લાવવું હોય તો ચાર પ્રકારે માણસ પોતાના જીવનમાં એ નિયમોને અપનાવે તો ચોક્કસ પરિવર્તન આવી શકે છે. તો પહેલાંમાં પહેલી માણસની જરૂરિયાત છે ઈમાનદારી, બીજું છે જવાબદારી, ત્રીજું છે સમજદારી અને ચોથું છે બહાદુરી. આ ચાર નિયમોના આધારે જ સમાજની અંદર પરિવર્તન લાવી શકાય છે અને એના માટે આપણે સૌએ પ્રયત્નશીલ રહેવું જોઈએ. એમ આપણા શાસ્ત્રો અને સંતો પણ જણાવે છે કે પરિવર્તન નિકટ છે. આજે ધર્મ પરિવર્તન થઈ રહ્યું છે, યુદ્ધો થઈ રહ્યા છે, ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, વ્યભિચાર થઈ રહ્યો છે, વ્યસન મુક્તિ, નશાખોરી વધી રહી છે. ત્યારે એના માટે જરૂરી છે આપણે જીવનમાં સમજદારી, જવાબદારી, બહાદુરી અને ઈમાનદારીને અપનાવી અને આપણે પરિવર્તન લાવીએ અને દેશને સમૃદ્ધ બનાવીએ. અમારી ચેનલને ફોલો કરો.